હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું કેયાન કિચન્સમાં. આજે આપણે બનાવીશું તીખી સેવ, જે ફરસાણની દુકાનમાં મળે તેવી ક્રિસ્પી એવી તીખી સેવ બનાવીશું. ચાલો આપણે તીખી સેવ બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં પાંચસો ગ્રામ બેસનનો લોટ લીધો હતો ચાળીને. એમાં બે ચમચી લાલ પાવડર એડ કરીશું, બે ચમચી હળદર એડ કરીશું, એક ચમચી ધાણા પાવડર એડ કરીશું અને અડધી ચમચી હિંગ એડ કરીશું અને મીઠું સ્વાદ પ્રમાણે આપણે એડ કરીશું. અને અહીંયા આપણે એક ચમચી અજમો આ રીતે મસળીને એડ કરીશું અને બે ચમચી ઓઇલ એડ કરીશું. પછી આપણે આને મિક્સ કરી લઈશું. આ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. હવે અહીંયા કેસર યલો કલર આવે છે એ મેં એડ કર્યો છે. એ ઓપ્શનલ છે, તમારે એડ કરવો હોય તો જ કરવાનો. અને આ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લેવાનો છે. આ રીતે આપણે બહુ કાઠોય નહીં અને બહુ ઢીલોય નહીં, આ રીતે આપણે લોટ બાંધી લેવાનો. અને જે સેવો પાડવાનું મશીન આવે છે એને આપણે ઓઇલ આ રીતે ગ્રીસ કરી લઈશું. અને જે સેવો પાડવાનું બીબું છે એ આપણે એ પહેલાં સેટ કરી લઈશું મશીનમાં. પછી જે લોટના લોવા છે આ રીતના આપણે લોવા બનાવીને આપણે અંદર એડ કરીશું અને મશીન બંધ કરી લઈશું. તમારે અહીંયા જે સેવો પાડવાનો ઝાડો આવે એનો પણ તમે યુઝ કરી શકો છો. હવે આપણે જે ગેસની ફ્લેમ ઉપર ઓઇલ ગરમ કરવા મૂક્યું હતું એમાં આપણે સેવનો થોડોક લોટ અંદર એડ કરીને આ રીતે આપણે ચેક કરી લેવાનું. જો એ ફ્રાય થઈને ઉપર આવી જશે તો આપણું તેલ આવી ગયું છે. હવે આપણે સેવ પાડી લઈશું. આ રીતે આપણે સેવ પાડી લેવાની છે અને ફ્રાય થવા દઈશું. બે મિનિટ ફ્રાય થવા દઈશું અને બે મિનિટ પછી એની સાઈડ ચેન્જ કરીશું અને બે મિનિટ એને ફ્રાય થવા દઈશું.
પછી સાઈડ ચેન્જ કરી લઈશું બે મિનિટ પછી. આ રીતે આપણી સેવ ફ્રાય થવા દેવાની છે. સેવ આપણી ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, બધી જ સેવો આ રીતે પાડી લીધી છે અને એકદમ ક્રિસ્પી બની છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.